નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું Dhoran7 વિષય ગુજરાતી લેખન વિકાસમાં કહેવત 5, પ્રાણ જાય પણ વચન ન જાય. ચલો વિદ્યાર્થી મિત્રો, ચાલુ કરીશું. વચન શબ્દથી આપણે સૌ પરિચિત છીએ. વચન શબ્દ એના પોતાનામાં જ એક વિશ્વાસ બતાવે છે. કોઈને વચન આપવું એટલે જ એ મહત્વનું બની જાય છે. વચન આપનારમાં સામેવાળાને પૂરો વિશ્વાસ હોવો તે પણ મહત્વનું છે, કારણ કે કોઈને વચન આપવું એ વચન આપનારાની જવાબદારી બની જાય છે કે સામેવાળાને દગો ન થાય એનું ધ્યાન રાખવું. પણ પ્રાણ જાય પણ વચન ન જાય, આ યુક્તિ આપણે સૌ જાણીએ છીએ. રાજા દશરથ રાણી કૈકેયીને જે વચન આપે છે એમાં એ રાણી એના પુત્રને રાજગાદી પર બેસાડવા માટે રાજા દશરથ પાસે વચન માંગે છે. તે ભગવાન રામને 14 વર્ષનો વનવાસ મોકલેને રાજા દશરથને ભગવાન રામ પર વધારે પ્રીતિ હતી. રાજા રામના વિયોગમાં રાજા દશરથ પોતાનો પુત્ર ગુમાવે છે. રામાયણના પ્રસંગથી જ કહેવાયું છે કે રઘુકુળ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.